<laughs> જાનુ, આપણે ક્યાં બેઠા છીએ? લંડનમાં. ક્યાં? લંડનમાં. હા, હાલે જાય. <laughs> આજ મારે તને લઈ જાવ બાપ મોટી હોટેલમાં હો, મોટી હોટેલમાં જમવા. જાનુ, આ આપણું ટોયલેટ, તું ટોયલેટ જઈ આય. આપણે જમવા જવાનું ફૂલ ભાણામાં. તું થોડું તને હાલે મને પોહાય નહીં જવા તું ટોયલેટ પહેલા જઈ આય, પછી બહાર આય, પછી હું તને જમાડું. એટલે આ ટોયલેટ તો ગયું છે, ગયું ક્યાં? <laughs> ઈ તો ગયું માજાનું હજુ, ઈ તો ગયું, ઈ તો ગયું. ટોયલેટ હોતું બધું ભાગી ગયું ભાઈ, માજાનું ગયું હજુ તું. આ ફૂલડા બુલડા જ્યાં તેલ લેવા તો ગયું, ગયું તો બધું ગયું. ગોળો ને ગોફણ બે ગયું, જમવાનું બાઈક રહી ગયું, બધું ગયું, પૂરું થઈ ગયું. બીજું ગોતવું જોઈએ.